આપણા સંતો, ભક્તો અને ઇતિહાસકારો કહે છે કે જ્યારે સંત કહળસંગ બાપુએ સમાધિ લીધી ત્યારે તેમની સાથે માતા ગંગા સતી પણ સમાધિ લેવાનું કહે છે. પણ સંત કહળસંગ બાપુ માતા ગંગા સતીને કહે છે કે હે દેવી, તમે હમણાં રોકાઈ જાઓ. માતા ગંગા સતી કહે છે કે તમારી સાથે જ અલખ ધણીના ઘેર આવવાની કેમ ના પાડો છો? સંત કહળસંગ બાપુ કહે છે, હે દેવી, પાનબાઈએ આપણી અને સાધુ સંતો અને અભ્યાગતોની ઘણી જ નિસ્વાર્થ સેવા કરી છે, આપણને ઋણી બનાવ્યા છે, તો પાનબાઈની સેવા ભક્તિનું ફળ તો આપણે દેવું પડે. હે દેવી, પાનબાઈને અલખ ધણીની ઓળખાણ અને સતધર્મ અને મનુષ્ય અવતારની સાર્થકતા સમજાવીને તમે પધારજો. આમ માતા ગંગા સતી રોજ એક ભજનની રચના કરતા અને માતા પાનબાઈને સંભળાવતા. પૂરા બાવન દિવસ સુધી આ આધ્યાત્મિક ધારા ચાલુ રહી. બાવન ભજનોમાં માતા ગંગા સતીએ સદગુરુ મહિમા, નવધા ભક્તિ, યોગ સાધના, નામ અને વચનની સાધના, ક્રિયાયોગ, શીલવંત સાધુના લક્ષણો, આત્મસમર્પણ, ભક્તિનો માર્ગ, નાડી શુદ્ધિ, મનની સ્થિરતા, સાધુની સંગત, વચનનો વિવેક અને સંપૂર્ણ શરણાગતિ, ઈડા પિંગલા, સુષુમ્ના, મૂલાધાર, કુંડલિની અને પ્રાણાયામની સમજ, પરા અપરા વિદ્યા, જન્મ, મૃત્યુ, પુનર્જન્મ, મોક્ષ, કર્મ, દ્વૈત, અદ્વૈત, આમ વેદ, ઉપનિષદ અને ભગવદ્ ગીતાનું તત્વજ્ઞાન જ્ઞાન, ભક્તિ, યોગ દ્વારા તળપદી ભાષામાં સરળ રીતે સમજાવ્યા છે. માતા ગંગા સતીની વાણી વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, એ વાણીને આજે આપણે વાગોળીએ. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, નહીતર અચાનક અંધારા થાશે જી. જોતરે જોતામાં દિવસો વહી જશે પાનબાઈ, એકવીસ હજાર છસો ને કાળ ખાશે રે. જાણ્યા રે જેવી આ તો અજાણ છે રે વસ્તુ પાનબાઈ, અધુરિયાને નો કહેવાય જી. ગુપ્ત રસનો આ ખેલ છે અટપટો, આંટી મેલો તો હમ જાય જી. મન રે મૂકીને તમે આવો રે મેદાનમાં પાનબાઈ, જાણી લ્યો જીવ કેરી જાતજી. સજાતી વિજાતીની જુગતી બતાવું ને બીબે પાડી દઉં બીજી ભાતજી. પિંડ રે બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ, તેનો રે દેખાડું તમને દેશજી. ગંગા રે સતી એમ બોલ્યા રે સંતો, ત્યાં નહીં માયાનો જરીએ લેશજી. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, નહીતર અચાનક અંધારા થાશે રે. આપણા સંતો ભક્તો આ વાણીનો અર્થ આવી રીતે કરે છે. સદગુરુના શબ્દરૂપી જ્ઞાન એ વીજળીના ચમકારા જેવું છે. તેથી જેમ જેમ સદગુરુ પાસેથી જ્ઞાન રૂપી મોતી મળતા જાય તેમ તેમ તેને સદગુરુના કહ્યા પ્રમાણે વર્તનમાં લાવતા જવું. શબ્દરૂપી એક એક મોતીને જીવનમાં પરોવતા જવું. વીજળીને ચમકારે મોતી પરોવવું એટલે અપરંપાર જાગૃતિ રાખવી. મોતી પરોવવા જેમ એકાગ્રતા જોઈએ, ક્ષણભરમાં કાર્ય સિદ્ધ કરી લેવાનું હોવાથી અધ્યાત્મના માર્ગે સાવધાની અને જાગૃતિ જોઈએ. જેમ પક્ષીઓને આકાશમાં જવાનો કોઈ માર્ગ હોતો નથી, એમ અધ્યાત્મ અને ભક્તિના માર્ગે સતત સાવધાની જરૂરી છે. જીવન બહુ ટૂંકું છે, વીજળીના ચમકારા જેવું. તેથી સમય મળ્યો છે તો મોતી પરોવી લ્યો. માતા ગંગા સતી કહે છે, રાખવું સ્વર ભેદમાં ધ્યાન. બંને નાડી સમાન થાય ત્યારે એ સુષુમ્ના કહેવાય. કુંડલીનીને સુષુમ્નાના માર્ગમાં કેવી રીતે લાવવી એની યુક્તિ માતા ગંગા સતી દેખાડે છે. આ સુષુમ્નાનો શ્વાસ વીજળીના ચમકારા જેવો છે. તેનો ઉપયોગ કરીને જીવનનું મૂલ્યવાન મોતી પરોવી લેવું. આ માનવ દેહ પણ વીજળીના ચમકારા જેવો છે. ક્યારે મૃત્યુ આવશે એની કોઈને ખબર નથી. જન્મો જન્મથી આપણું આ મન હજી સ્થિર થયું નથી. મનને વિષયોમાં રમવું ગમે છે અને આ મનખો દેહ ખબર નહીં પડતા મૃત્યુના મોઢામાં જઈ રહ્યો છે. આપણી પાસે જે મોતી પરાવવાની પળ હતી એ જોત જોતામાં ચાલી જાય છે. ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો શ્વાસ ઉશ્વાસની ક્રિયા કરીએ છીએ. એ અમૂલ્ય પળ પાછી મળવાની નથી. આપણું જીવન કાંઈ વર્ષો, મહિના, દિવસો કે કલાકોના આધારે નહીં, પણ શ્વાસોશ્વાસથી ચાલે છે. શ્વાસ અટકે એટલે જીવન પૂરું. આ શ્વાસા જ મનુષ્યને પરમ તત્વનું દર્શન કરાવે છે. આ જગતમાં જાણવા જેવું હોય તો એ પરમ તત્વ છે, પણ એ અધૂરિયાને સમજાય તેવું નથી. માણસ બધું જાણવા પ્રયત્ન કરે છે, પણ એ પોતાને જાણતો નથી. ચોર્યાસી લાખ યોનીમાં ફરી ફરીને આ માનવ દેહ મળ્યો છે. જાણવા જેવું જે છે એ પરમ તત્વ છે, જે બ્રહ્માંડમાં અનંત કાળથી વ્યાપ અને પ્રગટ છે. એને જાણવા માટે જ મનુષ્ય જન્મ મળ્યો છે. એ ગુપ્ત પણ છે અને પ્રગટ પણ છે. એ હુંપણાની આંટી મેલો તો આ અટપટી વાત ઝટપટ સમજાય એવી છે. અભિમાન અને અહંકાર મૂકીને સદગુરુ પાસે જઈએ તો જીવની સાચી ઓળખાણ કરાવે. જીવ જ શિવ રૂપ છે. સજાતિ એટલે કે સ્વયંનું મૂળ, વિજાતિ એટલે બીજથી વૃક્ષ જેમ જુદું નથી તેમ પરમ તત્વ અને આત્મતત્વ એ જુદું નથી, એક જ છે. બીબે પાડી દઉં બીજી ભાત, એટલે કે આ દેહે તો અનેક નામ ધારણ કર્યા, પણ નિજ નામ શું છે? આ માનવ દેહથી જ એ જાણી શકાય છે. પોતાના સ્વ સ્વરૂપની ઓળખાણ એટલે બીબે બીજી ભાત પડી. પિંડે સો બ્રહ્માંડે, જે બ્રહ્માંડમાં છે એ જ આપણા દેહમાં છે. તેથી આ દેહ પણ બ્રહ્માંડ જ છે. બ્રહ્માંડનો નાશ સંભવ છે, અવિનાશી તો પરમ તત્વ એક જ છે. તેથી જેનો દેહ ભાવ મટી જાય એટલે સંત કબીર કહે છે, જહાં મેં થા વહાં હરી નહીં, અબ હરી હે મેં નાહી. પ્રેમ ગલી અતિ સાંકડી, જહાં દો નાહી સમાય. માતા ગંગા સતી કહે છે, આવા પરમ ત્રિકુટી સ્થાનમાં શ્વાસ નથી ને ઉશ્વાસ પણ નથી, ત્યાં માયાનો કોઈ લેશ પણ નથી.